રાજપૂત સમાજની આવી ટિપ્પણી થાય સાખી કેમ લેવાય અને એવું સમાધાન કઈ રીતે શક્ય કે ખાલી માફી માંગી લે રાજકોટના એક સમાજના કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું અને જેને લઈને પૂરા ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે કે જેની અગ્નિ છે એ ધીરે ધીરે આખા ગુજરાતને ધાડી રહી છે ગુજરાતના જેટલા પણ ક્ષત્રિય સમાજ છે અલગ અલગ જિલ્લામાં એ સંમેલનો થઈ રહ્યા છે જામનગરમાં ગઈકાલે જ આવું એક સંમેલન થયું કે જેમાં રાજપૂત સમાજના જામનગરના જેટલા પણ અગ્રણીઓ છે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો છે એકઠા થયા હતા અને એ લોકોની એક જ માગણી હતી કે પુરુષોત્તમ રૂપાલા છે એની ટિકિટ કાપો જામનગરમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં જે આખી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં રાજપૂત સમાજ દ્વારા મહાસંમેલન યોજવામાં આવશે અને જે રાજકોટ ખાતે હશે એવી પણ વાતો જાહેર થઈ છે આ કાર્યક્રમમાં અને એને લઈને ક્ષત્રિય સમાજના અગ્રણીઓનું શું કહેવું છે ચાલો સાંભળીએ મહાસંમેલનની તારીખ અમે આ મીટિંગ પૂરી થયા પછી મળવાના છીએ અને તારીખ નક્કી કરીને આપને અમે ચોક્કસપણે જણાવશું તારીખ અત્યારે નક્કી ન થાય પણ વધીને પાંચથી સાત દિવસની અંદર મહાસંમેલન રાજકોટમાં અને અને લાખ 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 રાજપૂતો સંમેલન મળશે જે આઝાદી પછી પહેલું હશે અને કદાચ છેલ્લું પણ હોય એટલે અમે નમ્ર વિનંતી કરી છે અમે તો મોદી સાહેબનો ચાહક છીએ ક્ષત્રિય સમાજ પણ ચાહક છે કે રાજા નજવાડા જે રીતે રાજ ચલાવતા હતા એવો દેશ ચલાવે છે તો મોદી સાહેબ માટે અમને ગૌરવ છે અને છત્રી સમાજને ગૌરવ છે પણ છતાં મોદી સાહેબ અમારી વાત ન સાંભળે એક વ્યક્તિને બદલવા માટે સમગ્ર કરોડ કરોડ છત્રીઓ છે છત્રીઓ ભારતમાં સંદેશો દેવા આવ્યો છું કે આ યુદ્ધ રાજપૂતાણીઓ માટે છે અસ્મિતા બચાવવા માટે છે રાજપૂત સમાજની આવી ટિપ્પણી થાય સાખી કેમ લેવાય અને એવું સમાધાન કઈ રીતે શક્ય બને કે ખાલી માફી માંગી લે હજારોની ની સંખ્યા આપ અત્યારે જોવો છો તો આટલી સંખ્યામાં અહીંયા જો ખાલી દસ જણાને બોલાયા હતા હોદ્દેદારોને આવેલા છે તો તો કેટલી હશે હજી બોલાવ્યા નથી એટલે મેં કીધું કે ગામ છે એટલે એક એક જિલ્લામાંથી ઓછામાં ઓછા પચાસ હજાર થી લાખની વચ્ચેની સંખ્યામાં આવશે અને પાંચ લાખ તો સામાન્ય કઉ છું વધારે થાય તો પણ ના નહીં અમારો પદ્માવત પિક્ચર વખતે પણ અમે સામાન્ય મેસેજ આપ્યો હતો અને એક લાખ રાજપૂતો ગાંધીનગર ભેગા થયા હતા ગોંડલમાં જે કાલે મિટિંગ થઈ એ બાબતે મારે કંઈ ચર્ચા નથી કરવી કારણ કે એટલા માટે કે અમારો મુદ્દો છે એક જ કારનો એ મિટિંગમાં બે ભાગલા પડવા માટેનું આ રાજકારણ છે અને એ રાજકીય મિટિંગ હતી અને તમામ હોદ્દેદારો રાજકીય હતા સામાન્ય સરપંચથી માટેની કોર્પોરેટરો હતી એમાં તેત્રીસ જિલ્લામાંથી એક પણ આગેવાન નહોતો એક પણ પ્રમુખ નહોતો બસો ને સિત્તેર તાલુકામાંથી એક તાલુકા પ્રમુખ નહોતો અને સૌરાષ્ટ્રમાંથી જામનગર ભાવનગર જુનાગઢ કચ્છ એના પણ એક સમાજના પ્રમુખ નહોતા લોકલ અહીંયા હોવા છતાં એટલે એ સમાજને કોઈ રંજટ નથી પણ એ સમાધાન સમાજે માન્ય નથી રાખ્યું કે રાજકીય સમાધાન નહીં પણ સમાધાન ખપતું જ નથી બેનોનો આટલો આંકડો છે એક જ વસ્તુ બરાબર છે આ વખતે રૂપાલા સાહેબને આરામ આપો

પણ સમાજનો વ્યક્તિ બીજે સમાજનો વ્યક્તિ આપણી ઈજ્જત નહીં કરે આપણા હાથમાં છે કે હવે એને સાચવવી કે નહીં